એક આપણી ધરતીની બાપુ તાસીર છે, એવી ધરતીની ખુમારી છે. ઝાડવા પૂજાય, જાનવર પૂજાય, પાણા પૂજાય, દેવ પૂજાય. એક ધરતીની બાપુ અમીરાત છે. મને ઇતિહાસની થોડીક વાત કરી હતી કે પંજાબ એક પાણીવાળો પ્રદેશ કહેવાય જેને. પંજાબમાં તમે જ્યાં હોય તો ઠીક છે, ન જ્યાં હોય તો કોઈક વાર જાજો બાપુ. અહીંયાના માણસો જ બાપુ એવા છે કે આપણે પડખે હેલા જાય એટલે બાપ દીકરા જેવું જ લાગે. આ તમે જોવો તો આમ આપણે આમ જોવું પડે, જણને જોવા હોય તો આપણે એમ જોવું, માવડિયું એવી ભાઈ. એક પાણીવાળો પ્રદેશ એ પંજાબમાંથી કૃમિ ક્ષત્રિય જેને કહેવાય. જોકે આજ મને ખરેખર આનંદ થાય છે કે અમારા ક્ષત્રિય હારે જ્યારે તમારો શેડો અડે છે, મને આજ ખબર પડી. ખરેખર હું સલામ કરું છું કે મારા જ ભાઈઓ અને બહેનોની વચ્ચે મારે પ્રોગ્રામ કરવાનો મોકો મળ્યો છે. ઊંસા છે ને તો વગર બોલે દુનિયાને ખબર પડશે કે તમે ઊંસા છો. બાપુ રાજસ્થાન, ગોવા બાપા પોતે લગ્ન નથી કરેલા અને કરમણ બાપાએ ને ચાર દીકરાનો બાજુ બાપુ આજ પરિવાર છે. ખરેખર બે મહાપુરુષોને બાપુ જોરદાર એકવાર તાલીઓથી વધાવી લ્યો. આપણા બાપ દાદા આ દુનિયામાં જે પૂજાય છે એ જ મોટી વાત છે. આપણે જીવતા છીએ તો કોઈ સારું નથી બોલતા. ઓલા વિયાઈ ગયા એના દુનિયા ગાણા ગાય છે. અને મા બહુચરમાં શંખલપુરથી જે જોત લઈને આ જોત બાપુ જ્યારે જલાવતા હોય, ખરેખર હું તમને સલામ કરું છું. ખરેખર બાપુ આનંદની વાત છે કે આવા ધર્મ કાર્યમાં જ્યારે આવા સહભાગી થાવ. પણ વાતડીયું વિગતાડીયું જણ જણ જુજવ્યું જેડા જેડા માનવીને હેડા હેડી વાતડીઓ બાપુ એમાં વાત વાત જ નથી. ભજન ને satsang ને બાપુ જ્ઞાનની વાતો તો આખી દુનિયા કરે છે, બાકી ઉતરતું ઈ ડખા. તમે દુનિયામાં જોવો તો કથાઓ ને ભજન ને ધૂન ને માતાજીના માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને પાર વગરની ભક્તિ ફાટી નીકળી. તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ છતાં બગાડ કેમ નથી અટકતો? બગાડ તો અટકવો જો ને. આગળ રૂપિયા માણા આપે છે કે ખોટા છે એવું નથી કહેતો, તો હાચા છે તો બગાડ કાં નથી ઉપર? તો આપણા ગઈઢા એટલું કરીએ નહોતા શકતા.
અત્યારે ખરા ઉનાળે આ વરસાદ બ બ આટી બોલાવે છે, લ્યો આપણું પૂન કેટલું હોય છે એ તો વિચાર કરો. સોમાં આમ તાકી તાકી આંખોમાં જળજળી આવી જાય તોય નથી આવતો. અત્યારે તમે જો, અને પાછું સોમામાં તો 5 ગામમાં નથી વરસાદ હોતો. અત્યારે તમે સુરત ફોન કરો તો કે અહીંયા છે, અમદાવાદ કરો તો કે અહીંયા છે, પોરબંદર કરો તો કે અહીંયા છે. આ સારું નથી કહેવાનો મારો મિનિંગ એ છે. જ્યારે જોતું હોય ત્યારે ન આવે. અત્યારે અહીંયા આવડું મોટું આયોજન છે ને આમાં 500 રૂપિયા ન આપે ને પછી કે મારે કાંઈક દેવું હતું, હવે શું દેવાના? ટાણે દેવો તારે કંઈક લેખે લાગે. સમયની બલિયારી છે મારા રામ, કારણ કે આવા કાર્ય કરતા હોય ને એમાં હોમણ દૂધ હોય ને, હોમણ દૂધ એ બગાડવું એટલે એમાં 2 ટીપા છાશના જોવે. એટલે આવડું મોટું કામ હોય ને એમાં બાપુ છાશના ટીપા જેવા તો હોય કો, પણ એને હલવી લેવાય. કારણ કે ધર્મના કાર્ય કરતા હોય ને બધાને બાપુ આ મગજમાં બેહતું નથી, ભજન ભજન સમજાય એવી વાત જ નથી. હું એક જ વાત કરું, ભોળાનાથનો દીકરો કે ગણપતિ, ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. આપણે જોયું ને ફોટામાં મૂર્તિમાં બધે. તે હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું તો અહીંયા જ નહીં પડ્યું હોય. અને હાથીનું માથું ફીટ થાય આવડું હોય, માણાના શરીરમાં હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે? સે હાથું, પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. આ સમજવા માટે જ બાપુ ગુરુ જોવે, માથે ધણી ન હોય ને બાપુ આ પતે જ નહીં. એની માટે બાપુ સારા સંતાન જોવે ને સારા સંતાન માટે સારી જનેતા જોવે બાપુ. હારી મા વગેરે હારા સંતાન કોઈ દે ન થાય. ધરાવીને ધાન નો નીપજે ઈ કુડવીને માડું ન હોય, જેલ જકરા નીપજે જેની માં હોતલ હોય. આટલી બધી સંખ્યામાં મારી માવડીઓ બહેનો બેઠા છે ને, એટલે હું એમને ખાસ કહું, મારી વાત અમુક કડવી લાગશે પણ મને માફ કરજો, ફરી ન બોલાવો તો મારે કઈ બહુ જરૂર નથી પ્રોગ્રામની. પણ એક જ વાત કહું, દર્દ તો છે ને કડવું પાવ તો જ મટે, ગોળ ખવડાવે દર્દ ન મટે. તમે શક્તિનો અવતાર છો, તમે ધારો ને તો બાળીને ભસ્મ કરી દેવી તાકાત છે. અને ઇતિહાસ તમારે ખોલવાની શોધ, જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી શક્યો ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી દાખલા આપું તમને. દીકરીઓને હું સલામ કરું છું, એક સમર્પણની મૂર્તિ. આ માનો પ્રસંગ છે ને એટલા માટે હું માની વાત કરું છું. શું કામ એ છે ને, એ માં છે એ આપણી કુળદેવી કહે છે ને, પણ હું તો એમ કહું પહેલા તો આ બેઠી ને એ કુળદેવી છે આપણી, આનેથી કુળ વધે. અને આ કુળદેવીને હાચવજો ને તો જ ઓલી કુળદેવી કામ કરશે, નકર ખાવા ધાન નહીં રવા દે.
હા, માં દીકરી છે તો બાપુ દીકરી છે. મને દીકરી બહુ વાલી લાગે, પણ મને ભગવાને આપી જ નહીં. ને કે દીકરી બાપુ હું એવી વાત નથી કરતો, પણ હું મારા ગામમાં બીજા પણ સમાજની દીકરીના લગ્ન હોય ને, મારો દીકરો મારી ભેગો છે, તમારે પૂછવું હોય તો પૂછી લે. કોઈ પણ ગામમાં ગમે સમાજની દીકરી એના લગ્ન થાય ને દીકરીને વળાવે ને બાપુ, હું કોઈ દી હાજરમાં ન રહી શકું. હું આજે કહું છું, કારણ કે દીકરીની વિદાય એક તમે વિચાર તો કરો કેવડું સમર્પણ છે દીકરીનું. જોકે અત્યારે તો કાંઈ બહુ એટલું બધું છે નહીં, એ બધું વયું ગયું. જોકે નગર બાપુ મને યાદ છે, મારી 15-20 વર્ષની 25 વર્ષની ઉંમર હતી ને, એ ગામમાંથી બાપુ ગમે એ સમાજની દીકરી જાય ને આખું ગામ રોતું હોય, 18 વણ રોતું હોય કે હા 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 પંખી વયું ગયું રામ. વિચાર તો કરો, પોતાની જન્મ ભૂમિકા છોડવી પડે, પોતાના પરિવારને છોડવો પડે, પોતાનો કાકા કુટુંબને છોડવા પડે અને પારકા પોતાના કરી શકે ઈ દીકરી. એટલા માટે હું કહું છું કે સારા સંતાન માટે સારી જનેતા જોવે. હમણાં નારાયણભાઈ હનુમાન ચાલીસા, હું તો બહેનોને ખાસ કહું કે તમે એક એક હનુમાન ચાલીસાનો પાઠ કરો ને તોય બાપુ તમારું સંતાન કોઈ દી મોડું ન પાકે. ભગવાન હારો દે હારો દે, શું અહીંયા ગોડાઉન છે તમને એમાંથી દઈ દે? એની માટે તો બાપુ ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, રામાયણ ને ગીતાના 5-5 પાના વાંચજો ને જો આપને ટેકો દેવું થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. હારા દીકરા એમ નામ ન થાય રામ. જે હું એમ કહેવા માંગુ છું કે આ દેવા બાપા ને કર્મણ બાપા એના મા બાપ તો હશે ને. અમારે ને એને હું નાતો લ્યો, એના ગાણા અમારે ગાવા પડે. અમારે અહીંયા હું કોથળા નાખી જાવ તમે. આ કેવડી મા બાપની કમાણી હશે ને કેટલું સંસ્કારનું સિંચન કર્યું હશે બાપુ, એની વાંહે આટલી દુનિયા ટીંગાઈ રહી છે. હું તો ગમે એની પ્રોગ્રામમાં ને હું કોઈને કહેતો નથી પૈસા નાખજો, નાખો તાટું છે, નો નાખો મારું હારું લગડવા નાખો છો. હું કહેતો નથી, અમુક સ્ટેજ સાઉન્ડ ભાઈનું છે, લુંકડા ભાઈનું ખાતે થોડા લખી દેવાના છો. તારું હારું લગાડવા, હારું સાઉન્ડ ને હારા માંડવા, અમે હમણાં વ્યા જાઓ. પણ કહેવાનો મારો અર્થ એ છે કે જીવનમાં આવડું મોટા માણસ પછી આપણને જો સાંટો ન પડે તો સમજી લેજો કે આંટો થયો છે. જીવનમાં બાપુ કંઈક પરિવર્તન તો આવવું જોઈએ. અને બહેનોને ખાસ કહું, એમાં એક મારી બહેનોને ખાસ ભલામણ કે ફેશનનું માપ રાખજો. ફેશન એટલે કહેવાનો મતલબ કે તમને ભગવાને આપ્યું હોય, ખાઓ પીઓ વાપરો મોજ કરો, એમાં હું નથી કહેતો, પણ દર્શન ન હોય એટલી મને ખબર પડે. કારણ કે એક શક્તિનો અવતાર છે બાપુ, દેહના પ્રદર્શન ન હોય. આ રામાયણનો એક પ્રસંગ કહું, સીતાજી કે લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને એનું હરણ થયું, રામાયણ કહે છે.
તો હું એમ કહું છું કે સીતાજીમાં તાકાત જ નહોતી, કોઈ શક્તિ જ નહોતી. અગ્નિનો ગોળો હતો મારા રામ. હું તો આ અગ્નિના ગોળા છે, હજી આજે ધારે તો આય પતાવી દે. અગ્નિનો ગોળો હતી માં ભગવતી સીતા, મિથિલા નરેશની દીકરી. અગ્નિનો ગોળો એક રાવણ માથે દ્રષ્ટિ પડે, રાવણની રાખ આ દુનિયામાં ન પડે. પણ આપણને રસ્તો બતાવ્યો કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. ગામો ગામ રાવણ છે, મરી ગયા, વેમમાં ન રહેતા. પછી દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય કે દીકરી હોય, લક્ષ્મણ રેખા તો બધાયને હોય. જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું પૂરું સમજી લેજો. રામાયણ છે ને ચિતરી નાખી દુનિયા ઊંધી છે, કંઈક જુદી. અત્યારે એ કે રામચંદ્ર પરમાત્મા ઓલા હરણને કે મારવા ગયા, હોનાનું હણ હતું. હોનાના હણિયા હોય કોઈ દી ભાર્યા? અત્યારે હોનાનું હણિયું આવ્યું, આપણે એમ કે હોનાના જ નહીં હતા, આ કઈ કપટ જ હશે. તો રામને નહીં ખબર પડી હોય. પણ રામાયણ એમ કે છે કે જે મોહની વાયા દોડે ને એનું વાયા ઘરમાં પતન જ થાય. બાપુ, મોહ વાયા બહુ દોડવાની જરૂર નથી. એટલા જ માટે દીકરી માટે હું એટલે કહું છું કે બાપુ દેહના પ્રદર્શન નો. મહાપુરુષો કહે છે કે ત્રણ વસ્તુ ઉપર પડદો રાખો, એક અનાજ ઉપર, ભોજન ઉપર, અને એક સંપત્તિ ઉપર, અને એક દીકરી ઉપર. આ ત્રણ માથેથી જેથી પડદો હટી જાય ને તેથી બાપુ એની કિંમત ઉડી જાય. લખવું હોય તો લખી લેજો. એક રાંધેલું ભોજન હોય ને ઉઘાડું પડ્યું હોય તો કોઈ ન કે આ ખાવું છે, ખાય એવું હોય જ નહીં. સંપત્તિ તમારી ઉઘાડી પડી હોય ને તો કે આ સાચું હોય જ ને, ખોટું હોય તો જ આમ પડ્યું હોય ને, કે આ સાચું હોય તો આમ રાખે કોઈ. અને દીકરી બાપુ એની મર્યાદા મૂકી દે ને પછી બાપુ દુનિયામાં એનું નામ નીકળી જાય લિસ્ટમાંથી કે આ દીકરી હારી ન હોય. આ મહાપુરુષોના શબ્દો, પણ ભાઈઓના નેઠા જ નથી, એમાં હું આવી જાઉં. તમે જો બેનું 9 મહિના ઉદરમાં સંતાનને રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવે, અને વાય નામ બાપાનું લાગે. બોલો, માનું લાગે ને કે માનો ભોગ છે એટલો બાપનો નથી, આખી દુનિયાને ખબર છે. પણ માએ સમર્પણ કરી દીધું. એ કે આ કોથળીઓ તોડીને ઊંધો પડ્યો હોય ને હાથ પેઢીઓનું બોલાવે ને કોક કે કોનો છે, તો કે ફલાણી માનો છે એમ કે છે, તો મારા ખોળિયામાં જીવ નહીં રહે કે એના વાંહે બાપાનું રાખો, માનસ જોતું. અને હારા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહું. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના, બગડેલા બાપાના.
અને માં તમે જુઓ ને, બધે ઉપર બેઠી. આરાસુર જાઓ, ચોટીલા જાઓ, પાવાગઢ જાઓ, ધજામ જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે. બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમું દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો. હું તો ગમે ત્યાં જાઉં ને, મારી એક જ ભલામણ છે, હાથ જોડીને બધાને વિનંતી કરું કે માન અને બાપને બાપુ જાળવજો. જિંદગીમાં જો મોળો દી ઉગે તો હું તમારો ગુલામ થઈ જાઉં. મા બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન ક્યાંય તમને નહીં મળે. એક જ મારી ભલામણ છે, વ્યસનથી આઘા રહ્યો, કુટુંબ પરિવારમાં એકતા રાખો, માન અને બાપને બાપુ જાળવજો. હું તો આ બેનું નહીં કહું, તમારા લગ્ન થઈ જાય પછી તમારા સાસુ સસરાને જાળવજો, એ જ તમારા મા બાપ છે. પાણીના લોટાની જરૂર હોય તો પાજો, રોટલાની જરૂર હોય તો એને ટેમે રોટલો આપજો. સંતાન હારા એમ નામ ન થાય.